જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને ગળા પટ્ટી કઈ રીતે લગાડવી તે શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો આપણે ડિટેલમાં શીખશું કે કઈ રીતે આપણે ગળાપટ્ટી લગાડવાની. તો સીવવાના, કટિંગના અને માપ લેવાના તો ઘણા બધા મારી યુટ્યુબ ચેનલ પર તમને વીડિયો જોવા મળી જશે, પણ આજે આપણે એક સ્પેશિયલ આ ગળાપટ્ટીનો જ વીડિયો લઈને આવી છું, એટલે કે તમને ડિટેલમાં ખબર પડી જાય કઈ રીતે લગાડવાની. તો હવે આપણે ગળાપટ્ટી લગાડવા માટે મેં અસ્તરના કાપડમાંથી આ રીતની એક લાંબી પટ્ટી તૈયાર કરી છે. જ્યાં જોઈન્ટ આવે ત્યાં મેં આ રીતે જોઈન્ટ લગાડી દીધું છે. આ પટ્ટી 1 ઇંચની છે. તો આવી રીતે આપણે 1 ઇંચની પટ્ટી તૈયાર કરવાની છે અને આપણે અહીંયા લગાડવાની છે. તો આ 1 ઇંચની પટ્ટીને આપણે પેલા એક બાજુની તરફ આ રીતે એટલું વાળીને સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે આખી પટ્ટીમાં આ રીતે આપણે સિલાઈ લગાડી દેવાની. તો આ રીતે સિલાઈ લગાડીને તૈયાર છે. હવે આ પટ્ટીને આપણે બ્લાઉઝમાં લગાડવાની છે. તો જે આપણે blouse અહીંયા શોલ્ડરેથી જોઈન્ટ કર્યું છે ત્યાંથી આપણે આ ભાગથી આપણે પટ્ટી લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે અને અહીંયા સુધી આપણે પટ્ટીને લાવીને એન્ડ કરવાનું છે. તો અહીંયા આપણે પટ્ટીને પહેલા રાખશું. તો જે રીતે આપણે અહીંયા પટ્ટી વાળેલી છે તે ભાગને આપણે અહીંયા ઉપર રાખવાનો છે વાળેલો, મતલબ ઊંધો ભાગ જે હોય તેને આપણે આ રીતે ઉપર રાખવાનો અને અડધા ઇંચ જેટલી પટ્ટીને આપણે બહાર રાખવાની છે, તેને આ રીતે અંદરની તરફ વાળી દેવાની. એ પ્રમાણે આપણે પટ્ટીને રાખવાની અને અહીંયા 1.25 ઇંચ જેટલા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. અને જ્યાં જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે આ રીતે નાની નાની છીપટી લેતી જવાની છે અને સિલાઈ લગાડતી જવાની છે. જ્યાં ગોળાઈ આવે ત્યાં સીપટી લેવાની. આ સીપટી લેવી ખૂબ જ જરૂરી છે અને ગેપ એક સરખો જ રાખવાનો. અહીંયા હું 1.25 ઇંચનો ગેપ રાખીશ.
તો અહીંયા આપણે જ્યારે એન્ડ કરીએ ત્યારે પણ આપણે જે રીતે શરૂઆત કરી હતી એમ આપણે થોડીક પટ્ટીને બહારની તરફ રાખવાની છે અને એને આપણે અંદરની તરફ આ રીતે વાળી દેવાની છે. આ રીતે આનાથી ફિનિશિંગ સારું આવે. આ રીતે મેં એક સરખો ગેપ રાખીને આખી પટ્ટીમાં આ રીતે સિલાઈ લગાડી દીધી છે. હવે આપણે અહીંયા નાના નાના કટ લગાડવાના છે. આ કટ સિલાઈને અડે નહીં તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે મેં કટ લગાડી દીધા છે. હવે આપણે અહીંયા પટ્ટીને બહારની તરફ લઈ લેવાની છે. આ રીતે પટ્ટીને આ રીતે બહારની તરફ રાખવાની છે અને ઉપરથી આપણે એક ધાર સિલાઈ લગાડવાની છે. આ સિલાઈ આપણે અસ્તરની જે પટ્ટી છે તેની ઉપર લગાડવાની છે અહીંયા. તો આપણે ફરતી પટ્ટીમાં તે સિલાઈ લગાડી દઈશું. તો આ રીતે આપણે ધાર સિલાઈ લગાડ્યા બાદ પટ્ટીને આપણે અંદરની તરફ આખી વાળી દેવાની છે આ રીતે, અને ઉપરથી આપણે એક સિલાઈ લગાડવાની છે અને આ સિલાઈ પણ એક સરખા ગેપમાં લગાડવાની. તો હું તો આ રીતે આપણે ગળાપટ્ટીને લગાડીને તૈયાર કરી દીધી છે. તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગ સાથે આપણે ગળાપટ્ટી તૈયાર થઈ ગઈ છે. આગળથી પણ અને પાછળથી પણ એકદમ સરસ ફિનિશિંગ આવ્યું છે. જો આ રીતે તમે ગળાપટ્ટી લગાડશો તો એકદમ પરફેક્ટ રીતે ગળા પટ્ટી લાગશે અને તેનું ફિનિશિંગ પણ સારું આવશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ તમારે શું શીખવું છે તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તો તેના પર હું વીડિયો બનાવવાની પૂરી કોશિશ કરીશ. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.